પરંપરા એક્ઝિબિશન દ્વારા અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે ત્રિદિવસીય એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનો શુભારંભ. એક્ઝિબિશનમાં જ્યોતિષ આચાર્યો, વાસ્તુશાસ્ત્રીઓ તેમજ અકલ્ટ સાયન્સના નિષ્ણાંત જાણકારો માર્ગદર્શન આપશે. પરંપરા એક્ઝિબિશનના સ્થાપક શ્રીમતી હેતલબેન શાહ ફરી એકવાર લઈને આવી રહ્યા છે અમદાવાદના સિંધુ ભવન હોલ ખાતે તારીખ 27થી 29 સપ્ટેમ્બર 2024 ને શુક્રવારથી રવિવારના રોજ વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રની દુનિયાને લગતું એક અદ્ભુત એક્ઝિબિશન એસ્ટ્રોફેસ્ટનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જ્યાં ભારતભરના જુદા જુદા શહેરો દિલ્હી, કોલકાતા, લખનઉ, જયપુર, હરિદ્વાર, પુના, મુજફ્ફરનગર, મુંબઈ, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, રાજકોટ, ખંભાત, કોલ્હાપુર શહેર
તમારો પરિચય?
મારું નામ હેતલ શાહ છે. હું પરંપરા એક્ઝિબિશનની ઓર્ગેનાઇઝર, ફાઉન્ડર છું. આજે અમે લોકો સિંધુ ભવન હોલમાં તારીખ 27, 28, 29 સિંધુ ભવન હોલમાં એસ્ટ્રોફેસ્ટ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એસ્ટ્રોફેસ્ટ એ અકલ્ટ સાયન્સનું એક અદ્ભુત એક્ઝિબિશન છે, જેમાં તમને અમારી સાથે લગભગ 35થી બી વધારે એક્ઝિબિટર્સ જોડાયા છે, જ્યાં ખંભાત, વડોદરા, ગાંધીનગર, મુંબઈ, દિલ્હી, પૂના, કોલ્હાપુર, કોલકાતા એવી રીતે અલગ અલગ જગ્યાએથી અમારી સાથે બધા વિદ્વાન લોકો જોડાયા છે, જે પોતપોતાના કાર્યમાં, જેમ કે ખંભાતથી ક્રિસ્ટલ્સ છે, રુદ્રાક્ષ છે, કોલ્હાપુરથી ફેસ રીડર, પામ રીડર છે, ટેરો કાર્ડ રીડર છે, વેદિક એસ્ટ્રોલોજર છે, હીલર્સ છે, એવા ઘણા બધા અમારી સાથે આ એક્ઝિબિશનમાં જોડાયા છે. આ એક્ઝિબિશનની ખાસિયત કહું તો અહીંયા તમને ક્રિસ્ટલ હિલિંગથી તમારા ડિઝીઝ ક્યોર કરવું, ક્રિસ્ટલ હિલિંગથી મેડિટેશન, સાધના કેવી રીતે કરવું છે, રુદ્રાક્ષનું શું મહત્ત્વ છે, ક્રિસ્ટલ્સનું શું મહત્ત્વ છે, એ બધું તમને અહીંયા જાણવા મળશે. અહીંયા આગળ અમે લોકોએ ટોક શોનું આયોજન કર્યું છે 3 દિવસ, બપોરે 2થી 4માં, જ્યાં તમને અલગ અલગ સબ્જેક્ટ પર વધારે ડીપલી જાણવા મળશે. એના સિવાય અમારી પાસે બ્લાઇન્ડ પીપલ્સની ટીમ આવી છે સ્પેશિયલ મુંબઈથી. એ લોકો એક્યુપ્રેશરના ટ્રેન્ડ થેરાપિસ્ટ છે અને તમને એ લોકો અહીંયા આગળ એમની એક્યુપ્રેશર પદ્ધતિ દ્વારા તમને અહીંયા આગળ મસાજ આપશે, ફૂટ મસાજ. તમારી પ્રોબ્લેમમાં કોઈ પણ નાના મોટા પ્રોબ્લેમ્સ હોય, એનું સમસ્યાનું સમાધાન પણ તમને અહીંયાથી મળી રહેશે.
નમસ્કાર, જય શ્રી મહાકાલ. હું ઉર્મિલા દંદવાની, ટેરો કાર્ડ એક્સપર્ટ. ટેરો કાર્ડ ખાસા ટાઈમથી હું પ્રેક્ટિસ કરી રહી છું. ગુજરાતની સામાન્ય વાત કરીએ તો લોકોને પોતાનું ભવિષ્ય જાણવામાં એટલો ઊંડો અને બહોળો વિશ્વાસ હોય છે, પરંતુ સરખા કે જેના ઉપર વિશ્વાસ કરી શકાય એવા જ્યોતિષીઓ નથી મળતા હોતા. આ ઉપરાંત અમારું જે એક્ઝિબિશન છે, સિંધુ ભવન રોડ પર આ એક્ઝિબિશન, અને એમાં મેં પણ પાર્ટિસિપેટ કર્યું છે as a tarot card reader. Tarot card ઘણી બધી પદ્ધતિઓથી આપણે કરી શકતા હોય છે, જોઈ શકતા હોય છે અને લોકો વિશ્વાસ પણ તેમાં કરતા હોય છે બહોળા પ્રમાણમાં. પરંતુ આજકાલની જે જનરેશન છે એ જનરેશન મુજબની જો વાત કરીએ તો ઘણા બધા પ્રશ્નો છે તેમને સતાવતા હોય છે, તો ઓલમોસ્ટ પ્રિડિક્શન ટેરો કાર્ડના માધ્યમથી આપણે કરી શકીએ છીએ.
नमस्ते, जय श्री कृष्ण। मेरा नाम है रिनी इशिका घोष और मैं 4 साल हो गया है टैरो रीडिंग कर रही हूँ। मुझे एक्चुअली सच में नहीं पता कि मैं कैसे स्टार्ट की, मुझे किसी ने टैरो नहीं सिखाया। तो I think लोगों के साथ बात करना, मेरी साइकोलॉजी की डिग्री टैरो के साथ जुड़ना और उनकी प्रॉब्लम्स को थोड़ी सी प्रयास करके ठीक करने की कोशिश मुझे बहुत अच्छी लगती है। ना टैरो ना इतनी भी सीरियस नहीं है वैदिक एस्ट्रोलॉजी की तरह। वैदिक एस्ट्रोलॉजी मैथ्स है, मैथ्स को तो सीरियस लेना ही पड़ता है, पर टैरो एक आर्किटेक्चर की ब्लूप्रिंट की तरह है and you can follow the blueprint. आप